State cyber centre of એક્સિલન્સે આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલતા સાયબર સ્લેવરી રેકેટનો પર્દાફાશ કર્યો છે. આ મામલે પોલીસે જૂનાગઢના પતિ પત્ની અને આણંદના એક શખ્સની ધરપકડ કરી છે. આરોપીઓ પાકિસ્તાનના નિયાઝ રમીઝ અને તનવીર નામના શખ્સો માટે કામ કરતા હતા. પાકિસ્તાનમાં બેઠેલા શખ્સો સાયબર સ્લેવરીનું નેટવર્ક ઓપરેટ કરે અને આરોપીઓ દક્ષિણ એશિયાઈ દેશોમાં પાકિસ્તાનીઓ સાથે મળીને રેકેટ ચલાવતા હતા. પાકિસ્તાની ઠગબાજો નોકરી ઈચ્છુક યુવક યુવતીઓને બોર્ડર પાર કરાવતા. પોલીસની પૂછપરછમાં પકડાયેલા આરોપીઓએ જણાવ્યું કે અત્યાર સુધીમાં એકતાળીસ નાગરિકોને દક્ષિણ એશિયાઈ દેશોમાં મોકલવામાં આવ્યા છે. દુબઈના રૂટથી થાઇલેન્ડ, મ્યાનમાર જેવા દેશોમાં મોકલવામાં આવતા હતા. આરોપીઓ ઓનલાઈન છેતરપિંડી માટે એઆઈ બેઝડ એપ્લિકેશનનો ઉપયોગ કરતા હોવાનું પણ સામે આવ્યું છે. હાલ તો પોલીસે આ ત્રણ આરોપીઓને પકડીને તેમની વધુ પૂછપરછ શરૂ કરી છે.
બનાવની ખાસ બાબત એ છે કે સોનલના જે સબ એજન્ટ અથવા તો એમના પાર્ટનર કહેવાય એ બંને પાકિસ્તાનીઓ છે. તનવીર નામનો વ્યક્તિ છે અને મિયાઝ અલી ઉર્ફે મિયાઝ રમીઝ. આ લોકો થાઈલેન્ડમાં રહી અને મ્યાનમારમાં જોબ શોધતા હતા. સોનલબેન અહીંથી યુવક યુવતીઓને મોકલતા હતા અને ત્યાં તેમને જોબ પ્લેસમેન્ટ આપવાનું, એરપોર્ટથી પિકઅપ કરવાના, થાઈલેન્ડથી ગેરકાયદેસર મ્યાનમાર લઈ જવાના અને જો એમને પરત આવવું હોય તો એમની પાસેથી છ હજાર ડોલર જેવી રકમ વસૂલવાનું. આ કામગીરી આ મિયાઝ અલી અને તનવીરનાઓ કરતા હતા. આમાં ગુનામાં પ્રથમ વખત પાકિસ્તાન સાથે સીધું કનેક્શન સાયબર સ્લેવરીમાં પ્રસ્થાપિત થાય છે. તો આ ત્રણની ધરપકડ કરવામાં આવી છે.